બોલો સનાતન સત્ય કી જય. સાહેબ તુજ મેં યુ બસે, યુ તલી મેં તેલ, જ્ઞાન કી ગાણી ફિર લે, ફિર દેખ લે ઉનકા ખેલ. સાહેબ તમારી સાહેબી અને હર ઘટ રહી સમાય, મહેંદી તેરે પાત મેં ને લાલત રહી છુપાય. તો અહીંયા આજે એક ગોરખ સાહેબનું જે ભજન છે એને જરા સમજવા કોશિશ કરીએ. તો ભજન પ્રમાણે આપણે સમજવા કોશિશ કરશું, કોઈને દિલ દુભાવવા માટે પ્રયત્ન નથી આ, પણ એક સત્ય સમજવા માટે એક પ્રયાસ કરીએ કે ભજનની અંદર આખરી જે સંતોએ જે ભજન લખ્યું છે તો શું સમજી અને શું બતાવવા માગે છે. કોઈને દિલ દુભાવવાની કે કોઈને દુઃખ લગાવવા માટે, કોઈની ઠેસ પોગાડવા માટેનો પ્રયત્ન નથી, પણ સત્ય સમજવા માટેની એક વાત છે. તો ગોરખ સાહેબનું જે ભજન છે એમાં ભજન છે તો લીટી આપણે બોલતા જશું કડી અને સમજતા જશું. હે મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ, મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ, જાગતા નર સેવ તો તને મળે નિરંજન દેવ, મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. તો આ કડીની અંદર ગોરખ સાહેબે એવો પ્રયત્ન કર્યો છે કે સીધે સીધા સમજવા માટે સીધે સીધો એમને વાણી દ્વારા, શબ્દ દ્વારા એમને એવો પ્રયાસ કર્યો છે કે જે સત્ય સ્વરૂપ જે પરમાત્મા છે તે નિરાકાર છે. જે ગીતાના મત પ્રમાણે પણ ગણવા જઈએ તો તે પરમાત્મા અગ્નિ બાળી શકતો નથી, પવન ઉડાડી શકતો નથી, શસ્ત્ર છેદી શકતો નથી, પાણી એને ભીંજવી શકતો નથી. જેવો જે તત્વની વાત છે એ તત્વની વાત સીધે સીધી આમાં નિરંજન દેવ તરીકે એમાં નામ આપ્યું છે કે નિરંજન નિરાકાર દેવ, જેનો રંગ રૂપને આકાર પણ નથી, એવા દેવ સનાતન સત્ય જે સ્વરૂપ, જે શક્તિ છે, જે એનર્જી છે, જેના વડે પૃથ્વીનું આખું આખું બ્રહ્માંડનું અસ્તિત્વ ચાલી રહેલું છે, એ પરમાત્માની વાત કરે છે. તો એ વાતને સમજવા માટે એમણે કીધું છે કે મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. તો મનસા એટલે આપણું જે મન છે એ મનને કીધું છે, અને માલણી છે એ આપણી આસક્તિઓ જે રહેલી છે આપણી અંદર, ઈચ્છા, આસક્તિ, એને કીધું છે. એટલે મન છે ને જ્યારે ઈચ્છા આસક્તિઓને બધી આમ લીન કરે ને ધીમે ધીમે, એટલે એની સુરતાનો દોર ચડે. તો જ્યારે સુરતાનો દોર ચડે અને જેને ભજન જે પરમાત્માનું સત્ય સ્વરૂપ છે જે સમજવાની એને ઈચ્છા જાગે અંદરથી કે હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારું નિજ સ્વરૂપ કયું, મારું મૂળ ઘર, મારું મૂળ નિવાસ કયું. આ તો હું જન્મ લઈને મારા માતા પિતાના ઘરે હું પધાર્યો છું, પૃથ્વી ઉપર આવ્યો છું, બધા હારે હળું મળું છું, આ છે તે છે બધું જોઉં છું, પણ કેટલા સમય સુધી? તો કે ભાઈ કોઈની ઉંમર કંઈ નક્કી ના કહેવાય, કેટલું જિંદગી લઈને આવેલો હોય માણસ, તો કોઈ 20 સાલ, 50, 60, 70, 100 સાલ જીવી અને અહીંથી વાપિસ જાય છે. તો એ વસ્તુ સમજવા જેવી છે કે આપણે તો આદિ અનાદિકાળથી છીએ. જ્યારે પણ સૃષ્ટિનું સર્જન થયું હશે, જે લોકો અત્યારે પણ આટલા કરોડ કે આટલા વર્ષોના આટલા અબજને એવી અંદાજ મારે છે, ઠીક છે, અંદાજ બી એક આમ અંદાજ તો થાય કે આટલા વર્ષોથી આ પૃથ્વીનું અસ્તિત્વ છે, આ છે તે છે, પણ આનાથી પર જે વસ્તુ છે આદિ અનાદિકાળથી જ્યારે સૃષ્ટિની રચના કરી હશે ત્યારે પણ જે વિચારનારો જે હશે કે આવી રીતે બનાવવું, નામ થશે, નામ થશે ને આ રીતે અત્યારે ચાલી રહેલું છે, તો જેને શરૂઆત કરી હશે એ કોણ હશે? એ સત્ય સ્વરૂપ જે નિરાકાર પરમાત્મા છે, એ ક્યારે જન્મ પણ નથી લેતો કે એનું કે મૃત્યુ પણ નથી થતું. જેમ છે તેમ એ હજરા હજૂર છે. પણ એ હજરા હજૂર કેવી રીતે છે એને સમજાવવા માટે જ્યારે ગોરખ સાહેબને આનો અભ્યાસ થયો હશે ત્યારે આ ભજનનું નિર્માણ કર્યું હશે કે એ સમય પ્રમાણે જ્યારે પરમાત્માનો અભ્યાસ થયો હશે, એમના જ્યારે દિવ્ય દર્શન થયા હશે, નિરાકાર છે છતાં પણ એમને દિવ્ય દર્શન જે બ્રહ્મ સ્વરૂપ છે એમના જ્યારે દીદાર થયા હશે ત્યારે એના પછી જ આવું ભજન લખી શકાય. બાકી તો આવું ભજનને શબ્દો પણ ના આવે, એનો ઉલ્લેખ પણ ના કરી શકે કોઈ માણસ. તો જે સત્ય સ્વરૂપ જે પરમાત્મા છે એ કોણ છે, કેવી રીતે છે, એનો અભ્યાસ થયો પછી અમને ગોરખ સાહેબે આવો એક સમાજની અંદર પાછળ કોઈ પણ ભજન બોલી અને સમજી અને કોશિશ કરશે તોય પણ આ વસ્તુને સમજી શકશે એવા ભાવથી એમણે આ પ્રગટ ભજન એક લખ્યું છે. તો મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. જાગતા નર એટલે કેવા? કે જે બ્રહ્મ તત્વને પામી ચૂક્યા છે. ખોટો કોઈ દેખાવો નહીં, ખોટો કોઈ આડંબર નહીં, કોઈ કપડાનો પહેરવેશનો કોઈ બદલાવ નહીં. આ જ સમાજની અંદર જેમ રીતિ રિવાજ પ્રમાણે જ્યાં જન્મ થયો હોય તેવા જ કપડાની અંદર, એવા જ વેશભૂષાની અંદર, જ્યાં ધંધો કે નોકરી કરતો હોય કે ખેતી કરતો હોય કે મજૂરી જે પણ કામ કરતો હોય, એક ધંધો રોજગાર તો કરવું જોઈએ શરીરનું સાર સંભાળ માટે પૂરું પર આપણે જે કંઈ કર્તવ્ય પ્રમાણે આપણે આવ્યા છે તો આ પેટને તો એને ભોજન તો આપવું પડે. તો એના માટે આપણે એક જે કંઈ બાહ્ય એનો મહેનતથી આપણે રોજીરોટી મેળવી અને આપણું ભરણ પોષણ જે કરવાનું હોય છે એ તો કરવાનું જ હોય છે. એ તો કર્મ તો કરવું જ પડે ને કર્મ. અને એ કર્મ કરતાં કરતાં જે પણ જગ્યાએ છે એ જગ્યાએથી જો એ ઈચ્છા કરે કે મારે પરમાત્માને જાણવો છે, તો એ સીધે સીધા આ જે ગોરખ સાહેબની વાત સમજણમાં આવે. ત્યાં કોઈને ખોટું ન લાગે, પણ કોઈ બાલ મોટા કરવાની પણ જરૂર નથી, મોટી મોટી જટા રાખવાની પણ જરૂર નથી, મોટા દાઢી કે કોઈ ગળાની અંદર મોટી મોટી માળાઓની પણ જરૂર નથી, કે કોઈ મોટા આશ્રમો બાંધીને મોટા ચેલાઓ કરવાની પણ જરૂર નથી, કોઈ ખોટો દેખાવ કરવાની જરૂર નથી, તિલક લગાવીને ભભૂત લગાવીને આવું પણ કંઈ ધૂણી દેખાવાની પણ જરૂર નથી. પણ સત્ય કર્મ, સાચા કર્મ કરતો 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 માણસ જ્યારે ઈચ્છા કરે ને કે મારે પરમાત્માને જાણવા છે, એની અંદર અંદરની વેદના થાય ને, તો એકલવ્ય જેવો પણ ગુરુની આગળ એક મૂર્તિ રાખીને પણ જો પરમાત્માને પામી ગયો હોય, તો આવી રીતે જે પણ વ્યક્તિ અહીંયા આપણે એક આત્મા છીએ, બધી અલગ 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 જેટલા પણ કીડી, કંજર, હાથી, મનુષ્ય, સબ પશુ પક્ષી બધા જ પ્રાણીઓમાં એક આત્મા છે. હરની અંદર એક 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 આત્મા છે. આત્મા રૂપી જે પરમાત્મામાંથી છૂટા પડીને આપણે એક આત્મા બની ગયા છીએ. શરીરમાં આવ્યા એટલે જીવાત્મા બની ગયા છીએ. તો હવે ફરી પાછું રિટર્ન એ આત્મા પરમાત્માની અંદર રૂપાંતર કરવું હોય, આવાગમનના જે ચક્ર છે, જે ચક્ર માયાનું ચક્ર આપણે ફસાવી રહ્યું છે, તો માયાના ચક્રના બંધનમાંથી છૂટવું હોય તો કેવી રીતે છૂટી શકાય? તો સત્ય અને પરમાત્માને જ્યાં સુધી શોધ, સત્ય પરમાત્માની શોધ ના થાય ત્યાં સુધી આપણે આ સત્યને સમજી ના શકીએ. તો ના સમજાય એટલે પછી વ્યક્તિઓ શું કરે છે એના માટેનું થોડુંક આ ભજનમાં આગળ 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 એમને ગોરખ સાહેબે સમજાવ્યું કે જ્યારે એમણે જોયું હશે કે ભાઈ સત્ય તો આ રીતે પડેલું છે અને લોકો સમાજની અંદર કઈ રીતે એને ઓળખાણ કરે છે, અગર કેવી રીતે વિધિ વિધાન કરે છે, કેવી પૂજાપાઠ કરે છે, એના માટેનું એક ભજન છે.
જે આની અંદર સમાવેશ થાય છે આ ભજનની અંદર. તો એમની પહેલી કડીમાં કીધું છે કે મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. જાગતા નર સેવ એટલે કેવા જાગતા નર? એટલે જે પરમાત્માને, બ્રહ્મ સ્વરૂપને ઓળખી ગયા હોય, દીદાર કરી ચૂક્યા હોય, એમનો પહચાન થઈ ગઈ હોય, એવા સાચા જાગતા પુરુષ છે. તો હવે આપણે જાણવું હોય તો એવા સત્પુરુષો પાસે જઈએ ને, તો એ એને જવા માટે, એને સમજવા માટે કેવી રીતે જવું એ સમજાવે. એટલે એના પુરુષોને કે તું જાગતા નર સેવ, એટલે એની પાસે રહીને તું સેવા, અગર એની પાસે રહીને એવા માણસોની સહવાસમાં રહેવાથી આ પરમાત્મા તત્વની ઓળખ થાય એમ કહેવા માગે છે. તો જે કંઈ નથી સમજી શક્યા અને એની પાસે આપણે પગે લાંબા પડી જઈશું ને લાંબી રીતે એની પાસે બહુ લાંબા થઈને ઓહો બધું કરશું, પણ એ પોતે નથી સમજ્યા તો આપણે ક્યાંથી સમજાવવાના છે? તો એવા જો કોઈ સત્પુરુષો હોય, આ સમાજની અંદર કોઈ ખોટો દેખાવ ના કરતા હોય, કોઈ ખોટા પહેરવેશ ના બદલતા હોય, પણ છતાં અંદરથી સંત હોય અને સમજતા હોય, પણ આપણી જ્યારે વાત મૂકી હોય ને ત્યારે ઓળખી જાય કે આને આ ઓળખવા આવ્યો છે. અને બીજા રીતે ના ઓળખવાવાળો ખાલી ખાલી આંટા મારવા આવ્યો હોય ને તો એ ખબર પડી જાય કે ખાલી આંટા જ મારવા આવ્યો છે, એટલે એ બોલે નહીં. પણ સમજનારો ખાલી એના સવાલ જવાબથી એક બે વાતમાં એને ખબર પડે કે આ સાચી શોધ ખોજમાં આવ્યો છે. જ્યારે મીરાને પણ આવી જ ઘટના બની હતી કે મીરા જ્યારે રોહિદાસ પાસે જાય છે ત્યારે પણ થોડું વાર્તાલાપ કરે છે, ત્યારે ખબર પડી કે આ ખરેખર સાચી ભાવનાથી આ આત્મા એક પરમાત્માની પહોંચમાં સાચી ખોજમાં નીકળી પડી છે આત્મા. તો એને સીધે સીધા જ્ઞાન કરાવ્યું છે, ત્યારે મીરા એક સંત બની ગયા. સાચી અર્થની સમજણ આવી ગઈ એમને. ત્યારે હાથમાંથી જે કંઈ મૂર્તિ હતી એ પણ તમને કંઈક પડી જાય છે એવું કંઈક વાત સાંભળી છે. તો સત્યની જ્યારે ઓળખાણ થાય ને ત્યારે આ બધું ખોટું બધું આજુબાજુનું હોય, ના હોય ત્યાં સુધી તો હોય, નથી સમજણ ત્યાં સુધી તો બધું હોય, પણ પછી બધું આ ઢીંગિયા પોતિયા કહીએ આપણે કે ભાઈ ના સમજણ હોય, નાના બાળકો ખીલોના રમતા હોય, પછી એ ખીલોના પડી જાય હાથ, પછી નથી લેતા હાથમાં, શું કરવા કે સાચી સમજણ પડે પછી એનું જરૂર નથી હોતી. એવી રીતે આ ભજન સમજાવે છે. તો આગળની કડી કહે છે, પથ્થર પૂજતા હરી મળે તો મય પૂજું પહાડ, પથ્થર પૂજતા હરી મળે તો મય પૂજું પહાડ. અરે इस पत्थर की चकी बनत है, इस पत्थर की चकी बनत है, जग लोट पीस पीस कर खाय मनसा मालणी રે ગોરખ જાગતા નર સેવ.
તો અહીંયા કીધું છે કે આપણે જે મંદિરની જે મૂર્તિ પૂજાની વાત એમ તો સમજાય છે કે ભાઈ, પથ્થર પૂજવાથી જો હરિ ભગવાન જો મળી જતા હોય તો અત્યારે તો મંદિરોનો કોઈ પાર નથી, સીમા નથી, ગલીએ ગલીએ મંદિરો છે, પણ હજી પરમાત્મા મળ્યો નથી. પણ આસ્થા માટે જે માણસ એક નથી સમજણ પડી તો એક આસ્થા માટે પણ એક મંદિરની કે જે કંઈ પૂજા પાઠ કરતા હોય છે તો જરૂરી છે કરો, પણ પછી આગળ ઉઠવો પ્રયત્ન કરો અને વરસ, 2 વરસ, 5 વરસ, 10 વરસ, પણ પછી તો સમજો કે આ નથી બોલતા કે નથી ખાતા કે નથી પીતા, તો પછી આ શું પરમાત્મા છે કે પછી હું મારી હવાએ હવાએ ચાલું છું, એવું આપણે પોતે સમજણ આવવું જોઈએ કે હું કરી રહ્યો છું સાચું છે કે ખોટું છે, એવું તો ક્યારેક પોતે ચકાસણી કરવી જોઈએ. તો અહીંયા કહે છે કે જે પથ્થર પૂજતા હરિ મળે તો મય પૂજું પહાડ, આખો પહાડ પૂજી નાખું હતો. પણ ગોરખ પાછી બીજી વાત સમજાવે છે કે પણ મને આ વાત તો નથી મેળમાં આવતી, પણ મને એક વાત મેળમાં આવે છે કે જે પથ્થરની મૂર્તિ બને છે ને અહીંયા પરમાત્મા નથી, પણ એ પથ્થરની ચક્કી બને છે અને ચક્કી બનાવી અને લોકો અનાજ દળી દળીને આટો બનાવીને પીસી પીસીને જગત જીવી રહ્યું છે, રોટી બનાવીને ખાઈ રહ્યું છે, એ તો મને સમજણમાં આવે છે. આમ સમજાવે છે ભજન. પછી બીજી લાઈનમાં ગાય છે, લખે છે ગોરખ કે ટંકણ લઈને પથ્થર ઘડ્યો ધર્યો છાતી પર પાવ, ટંકણ લઈને પથ્થર ઘડ્યો ધર્યો છાતી પર પાવ. અરે ઈ રે દેવ જો હાચો હોય તો, ઈ રે દેવ જો હાચો હોય તો એ ઘડનારાને ખાય મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. તો આ લીટીની આ લાઈનમાં કડીમાં ગોરખ લખે છે કે ટંકણ લઈને પથ્થર ઘડ્યો ધર્યો છાતી પર પાવ. હવે મોટી મૂર્તિ હોય અને પગ હરખો રાખતા હલી જાય, અગર ટેકો દેવા હાટું એને છાતીની અંદર જે ભાગ હોય ત્યાં પણ પગ મૂકી મૂકી અને એ ટંકણ લઈને ટીપતો હોય પથ્થરને ગણ મારી મારી અને હથોડી વડે એને ઘાટ આપતો હોય એટલે ટીપવો પડે ટંકણથી. તો એ ટંકણ લઈને ટીપણા મારે છે, હથોડા મારે છે, અને બીડીવાળો પીતો હોય તો બીડીના ઠૂઠાયો ત્યાં ઓલવતો હોય. વળી પછી કોઈ કારીગર પાછો કોઈ તમાકુ ખાતો હોય તેના પણ ત્યાં પીંડા નાખી નાખીને પાછા હાથ લૂતો હોય, આવી ગંદકી કરી મૂકતો હોય. દારૂડિયો કે દારૂ પીતો હોય તો એને પણ એવી ગંધવાળો માણસ ત્યાં એ પથ્થરને ટીપીને જો મૂર્તિ બનાવતો હોય તો જો એ પથ્થરને આવી રીતે પીડા આપતો હોય તો અગર જે એ દેવ જો સાચો હોય તો જે ઘડતો હોય ને એને જ પહેલાં ખાય, એમ કહે છે આ ભજન.
પછી આ પથ્થરની મૂર્તિ મંદિરમાં પધરાવી, પછી એમાં આપણે ફૂલ ચડાવીએ અને એના માટે બધું કરતા હોય, તો એમાં એ કહેવા માગે છે કે એમાં કહે છે કે માલણ આવે ફૂલડા લાવે ને કળીએ કળીએ જીવ, માલણ આવે ફૂલડા લાવે એને કળીએ કળીએ જીવ. અરે રે ફૂલ જો દેવને ચડાવે, ઈ રે ફૂલ જો દેવને ચડાવે, ફૂલ જ પોતે શિવ. મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. તો આમાં ચોખ્ખો ખુલાસો કરે છે કે એ મંદિર જે ફૂલ છોડવાની અંદર કોઈ પણ પ્રકારનું ફૂલ હોય તો એ ચૂંટી નાખે, જ્યાં સુધી છોડ ઉપર હોય ત્યાં સુધી સુગંધ ફેલાવી રહ્યું છે, સજીવ છે, પણ તોડી નાખે એટલે એનું તરત મૃત્યુ થાય, ફૂલનું સુગંધ ધીમે ઓછી થઈ જાય એનામાંથી. તો એ ફૂલ લાવી જ્યાં સુધી હતું ત્યાં સુધી પોતે શિવ તત્વ પરમાત્મા ચમકી રહ્યું હતું. એમાં ફૂલ જોડે જ્યારે છોડવા જોડે એને મહેક આપી રહ્યું હતું, પણ જ્યારે અહીંયા તોડી નાખે છે, તોડી નાખીને લાવીને પથ્થરની મૂર્તિ આગળ જ્યારે ચડાવવામાં આવે છે તો એ ફૂલ જ્યારે ચડાવે છે, પણ ખરેખર એ ફૂલ છે ને જ્યારે એ સજીવ હતું ત્યારે જ પોતે એ ફૂલ છે ને એ જ પોતે શિવ છે, એ જ પરમાત્માનું તત્વ છે. જ્યારે સજીવ હતું ત્યારે પરમાત્મા તત્વ જ હતું, પણ એ તત્વને પણ ન્યા તમે ચડાવો છો એમ કહે છે. પછી કહે છે કે જ્યારે પણ આપણે કોઈ પણ આ બધા પૂજા વિધિ વિધાન કરતા હોય છે, આપણે કોઈનું નામ નહીં લઈએ, પણ ઘણા એની કોઈ વ્રત કરતા હોય ગમે રીતે, પછી મને મૂર્તિઓની પૂજા કરતા હોય છે, પૂજા પાઠ આરતી બધું કરતા હોય છે, અને પછી છેલ્લે એને એ દેવ જે કંઈ એમને માનતા હોય એમને ફરી પાછા એમને જળમાં પધરાવવા પડે એમ કરી અને જળમાં પધરાવી દે છે. તો આ પરિસ્થિતિ કેવી બને છે? તો પથ્થર કેરા દેવને ભાઈ ધર્યો જળમાં સમાય, પથ્થર કેરા દેવને ભાઈ ધર્યો જળમાં સમાય. હે પોતે ડૂબે તો કોને તારે, પોતે ડૂબે તો કોને તારે, કોણ કરે સંભાળ મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. તો અહીંયા એ મૂર્તિ પધરાવી અને પરમાત્મા કે ભગવાન જે હોય એને તમે પાણીમાં પધરાવો તો એ પોતે ડૂબી જાય છે. તો એ કહે છે કે સારું પાણી પરમાત્મા તત્વને જો તમે ડૂબાડી દો અને પાણીમાં ડૂબી જાય તો પછી પોતે ડૂબે તો કોને તારે, કોણ કરે સંભાળ?
તો આ વસ્તુમાં વિચારવા જેવું છે કે ભાઈ, એ મૂર્તિ પણ જો હાસ હોય તો પાણીમાં તરવી જોઈએ, પણ એ પાણીમાં ડૂબી જાય છે. તો એ કહે છે પરમ એ પોતે મૂર્તિ જેની સેવા કરી 10 દાડા કે 20 દાડા કે જે કંઈ એના નિયમ પ્રમાણે 9 દિવસ કે પાણીમાં ડૂબી જાય, તો પોતે ડૂબે તો કોને તારે, કોણ કરે સંભાળ? તો આ વસ્તુ પણ એક વિચારવા જેવી છે સારું કે આ સત્ય કરી રહ્યા કે અસત્ય કરી રહ્યા છીએ, એ બધું વિચારવા જેવું છે. કોઈની સ્પષ્ટતા આપણે કરતા નથી, પણ એક જાહેર વાત છે. અને પછી આ મંદિરોની અંદર જે વ્યવસ્થા બને છે કે પૂજારીઓના ઓશિયાળા ભાઈ ઠાકુર ઠામો ઠામ, પૂજારીઓના ઓશિયાળા ભાઈ ઠાકુર ઠામો ઠામ. હે બંદીવાન મંદિરમાં ઠાકુર, બંદીવાન મંદિરમાં ઠાકુર, કેવાના ભગવાન મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. તો આ મંદિરની અંદર જે કહેવામાં આવે છે કે પૂજારીયાના ઓશ જ્યાં સુધી એ હલતા જ નથી, નથી જાગતા કે નથી, જેમ મૂક્યા હોય એમને એમ મૂકો ત્યારથી માંડીને છેલ્લે જેટલા વર્ષોનું આયુષ્ય અહીંયા રહે, અસ્તિત્વ રહે ત્યાં સુધી એ હલતા નથી. પણ એ પૂજારીયાના ઓશિયાળા ભાઈ ઠાકુર ઠામું ઠામ બધા બનાવ્યા તો છે, પણ હલતાય નથી કે ચાલતાય નથી કે બોલતાય નથી કે આપણે માથા ટપકી ટપકીને ઊંધા પડી પડીને આપણે કંઈક મન્નત માગીએ, ઘણું કરીએ, પણ એ બોલતા નથી. અને જે બોલતા પુરુષ છે એને આપણે ઓળખતા નથી અને નથી બોલતા એમને આપણે પગે લાગીએ છીએ. એ સારું થોડુંક આમ ગડબડ જેવું આમ છે પરિસ્થિતિ. તો આવું સમજાવે છે અને પછી કહે છે કે આપણે જે કંઈ પ્રસાદી આ છે તે છે ધરાવીએ છીએ, તો એના માટે પણ કહે છે કે સેવ સુવાળી લાપસી ભાઈ ધરી દેવની પાસ, સેવ સુવાળી લાપસી ભાઈ ધરી દેવની પાસ. જમનારા તો જમી ગયા ભાઈ, જમનારા તો જમી ગયા ભાઈ, દેવને નો આવી વાસ મનસા માલણી રે ગોરખ જાગતા નરસેવ. તો આપણે મંદિરની અંદર જે પણ મૂર્તિ હોય કે જે હોય તે આપણી જે મન્નત માગીને વળી પૂજા કરીએ, પાઠ કરીએ, કરી અને એમને આરતી કરીએ અને ફરી પછી આપણે સેવ સુવાળી લાપસી કે પેંડા કે જે કંઈ પ્રસાદી એમની આગળ ધરો તો એ ધરો, પણ એ કંઈ ખાતા નથી, પીતા નથી. અને વાસ્તવિક જે ખાતા પીતા હોય એને આપણે ખવડાવતા નથી.
અને આપણે કરીએ છીએ તો પછી ઝપટ કોણ બોલાવે? પ્રસાદી મૂકી હોય તો એની ઝપટ કોણ બોલાવે? એ તો બિચારા હલતા નથી, ચાલતા નથી, એનો શું વાંક છે? પણ ઝપટ તો આપણે જ બોલાવતા હોય. તો જમનારા તો જમી ગયા ભાઈ, દેવને નો આવી વાસ. તો મંદર એને તો કહીને સ્માઇલે નથી આવતી, કશું નથી આવતું, પણ ઝપટ તો આપણે જ બોલાવીએ છીએ. દઈએ પણ ધરીએ પણ આપણે જ છીએ, ઝપટ તો આપણે જ બોલાવીએ છીએ. તો હકીકતમાં વાસ્તવમાં સમજો તો વાસ્તવમાં સાચું શું ને ખોટું શું? હે, જે કંઈ એનર્જી છે એ જ ખાઈ શકે, એનર્જી વગર જે પથ્થર છે એ તો કંઈ ખાઈ શકવા નથી. તો ઝપટ તો આપણે જ બોલાવીએ છીએ. તો ખરેખર સાચો કોણ છે ને ખોટો કોણ છે આમાં પણ પારખવા જેવું છે. પણ આ પરિસ્થિતિ બધી જોતાં જોતાં ગોરખ સાહેબ કહે છે કે આ દુનિયા આખી કેમ ભૂલી પડી છે, ક્યાંથી મેળ નથી આવ્યો, ક્યાંથી રેલગાડીનો પાટો હોય ને ચૂકી જાય તો આડી અવળી ગરી જાય, તેમ કંઈક ને કંઈક ચૂક થઈ છે. તો આની અંદર કંઈક ભૂલ એવી પડી છે કે એક ભૂલો બીજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, એક ભૂલ્યો દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર. એક ન ભૂલ્યો જતી ગોરખ, એક ન ભૂલ્યો જતી ગોરખ, ભજનનો આધાર મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવ. તો અહીંયા કહે છે ગોરખ કે એક ભૂલો પડ્યો, એને જોઈ જોઈને બીજો ભૂલો પડ્યો, બીજાને જોઈને ત્રીજો, કરતાં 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 શરૂઆતવાળો કેવો ભૂલો પડ્યો હશે, એનાથી વિપરીત બીજો પડ્યો હશે, ત્રીજો પડ્યો હશે. અને આજ સમય સુધીમાં, આજના દિવસ સુધી પરિસ્થિતિ જુઓ કે ક્યાં પરિસ્થિતિ હશે. અને અત્યારે જોઈ જોઈને વધારાનું વધારાનું વ્યાજ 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 કરતાં કરતાં વ્યાજનું વ્યાજ આજે ક્યાંનું ક્યાં ચડી ગયું છે. પણ સાચી મૂડી હાથમાં આવી નથી, વ્યાજનું વ્યાજ જ વધી ગયું કામ વગરનું, અને જે સાચી મૂડી છે હજી હાથમાં આવી નથી. તો આવી રીતે આ ગોરખની વાણી દ્વારા આપણે સમજવા કોશિશ કરી છે. કોઈને દિલ દુભાવવા માટે પ્રયત્ન નથી કર્યો, કોઈની આપણે નિંદા ટિપ્પણી પણ નથી કરતા, પણ આ ભજન દ્વારા સારું કંઈક સમજવા જેવું છે એવું લાગ્યું. એટલે કોઈ પણ, હું તો વાજિંત્ર કે એટલો બધો બહુ ભણ્યો પણ નથી, પણ કોઈ વાજિંત્ર અને એવું બી મારી પાસે નથી હોતું. હું એકલો જ એકદમ શાંતિથી બેસીને એકલો જ આમ અભ્યાસ કરતો હોય ત્યારે કોઈકને કોઈ આવી રીતે હું વિડીયો બનાવું છું અને આ સમજવા કોશિશ કરું છું. તો જો આપણે સારું લાગે તો આપણે બધાને જય ગુરુદેવ છે. બોલો સનાતન સત્ય કી જય.